Tamilnaduના ચેન્નઈમાં મંદિરમાં ગયેલા એક ભક્તનો મોબાઈલ આઈફોન દાનપેટીમાં પડી ગયો અને મંદિર પ્રશાસને સંભળાવી દીધું કે મોબાઈલ હવે ભગવાનનો થઈ ગયો, પરત કરવામાં નહીં આવે. આ ઘટના છે તમિલનાડુની. તમિલનાડુના વિનાયકાપુરમનો રહેવાસી દિનેશ નવેમ્બરમાં પરિવાર સાથે મંદિરમાં દર્શન કરવા આવ્યો હતો. ખિસ્સામાંથી પ્રસાદ કાઢતી વખતે તેનો આઈફોન દાનપેટીમાં પડી ગયો હતો. આ પછી તેણે મંદિર પ્રશાસનનો સંપર્ક કર્યો અને મોબાઈલ પરત કરવા કહ્યું હતું. ત્યારે મંદિર પ્રશાસને કહ્યું કે દાનપેટીમાં 2 મહિનામાં એક જ વાર ખોલવામાં આવે છે. આ પછી દિનેશ મંદિરમાંથી ખાલી હાથે પાછો ફર્યો હતો. મંદિરની દાનપેટી 20 ડિસેમ્બરે ખોલવામાં આવી હતી. તેમાંથી એક મોબાઈલ ફોન નીકળ્યો હતો. મંદિર પ્રશાસને આ અંગે દિનેશને જાણ કરી હતી અને પ્રશાસને તેને કહ્યું કે મોબાઈલ પરત કરવામાં નહીં આવે, કારણ કે પરંપરા અનુસાર દાનપેટીમાં જે કંઈ આવે છે તે મંદિર દેવતાના ખાતામાં જાય છે. તમે તમારું સિમ કાર્ડ અને ફોન ડેટા લઈ શકો છો. જો કે દિનેશની માંગ છે કે મોબાઈલ પરત કરવામાં આવે. આ બાબતે તમિલનાડુના મંત્રી પી કે શેખર બાબુએ કહ્યું કે નિયમો અનુસાર દાનપેટીમાં પ્રસાદ મંદિરના દેવતાના ખાતામાં જાય છે. નિયમો મુજબ મંદિર પ્રશાસન ભક્તને તેનો પ્રસાદ પરત કરવાની મંજૂરી આપતું નથી. એક અધિકારીએ જણાવ્યા મુજબ દાનપેટીમાં કોઈ કિંમતી વસ્તુ પડવાનો આ પહેલો મામલો નથી. વર્ષ 2023 મે મહિનામાં કેરળના અલ્લપુઝાની રહેવાસી એસ સંગીતાએ શ્રી ધનાદય પુથાની સ્વામી મંદિરની મુલાકાત લીધી. સંગીતા તેના ગળામાંથી તુલસીની માળા કાઢી રહી હતી ત્યારે તેની 14 ગ્રામની સોનાની ચેન પણ દાનપેટીમાં પડી ગઈ હતી. સંગીતાએ આ અંગે મંદિર પ્રશાસનને જાણ કરી હતી. સંગીતાની આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખીને મંદિરના સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા. આ પછી મંદિર પ્રશાસને તેમને સામાન વજનની નવી ચેન ખરીદી આપી હતી, જો કે જૂની પાછી આપી ન હતી. ત્યારે હવે આ ભક્તનો મોબાઈલ પણ પરત કરવામાં આવશે કે કેમ તેની તો ખબર નથી, પરંતુ અત્યારે તો આ ઘટનાએ ભારે ચકચાર જગાવી છે.